મોહનિદ્રા. જૈન ધર્મની અંદર 24 વિશિષ્ટ વ્યક્તિ હોય છે, જેઓ પોતાની સાધના દ્વારા કર્મોના કચ્ચર ઘાણ કાઢી શુદ્ધ, બુદ્ધ, નિરંજન અને નિરાકાર થાય છે. કેવળ જ્ઞાન અને કેવળ દર્શન પામે છે. પોતાના વિશિષ્ટ પુણ્યથી તીર્થંકર પદ પ્રાપ્ત કરે છે. જે જીનપદ, તીર્થંકર પદ આ વિશ્વનું સર્વોત્કૃષ્ટ પદ છે. દુનિયાના તમામ પદો આવે છે અને જાય છે. રાજા મહારાજા હોય, ચક્રવર્તીઓ હોય, દેવતાઓ હોય કે ઇન્દ્ર મહારાજાના પદો હોય, એક દિવસ આ જગ્યા ખાલી કરવી પડતી હોય છે અને સ્થાનથી ભ્રષ્ટ થઈ અને પાછા સંસારમાં ભટકવું પડતું હોય છે. આ દુનિયાનું કોઈ પણ સ્થાન પરમનન્ટ હોતું નથી. અમેરિકાના પ્રેસિડેન્ટો પણ વારંવાર બદલાયા કરતા હોય છે, પણ આ 24 તીર્થંકર પદો જે મોક્ષની અંદર જાય છે, આ ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પદ છે. આજે રાયસોનિક નમોની અંદર આ મુનિસુવ્રત સ્વામી પરમાત્માનું જિનાલય થવા જઈ રહ્યું છે. જૈનોની એક ખાસિયત છે, નવો ફ્લેટ લેતા પહેલા સૌથી પહેલો પ્રશ્ન, મંદિર હે કે નહીં હે કે? અને આ પટેલ બિલ્ડરો પણ સમજી ગયા છે કે જો મંદિર નહીં મૂકીએ તો આપણું ઠેકાણું નહીં પડે. એના જ કારણે ભલે જે પણ હોય, આપણે પરમાત્મા સાથે લેવા દેવા છે, પરમાત્માની ભક્તિ સાથે લેવા દેવા છે, પરમાત્માની નિકટ પહોંચવા સાથે લેવા દેવા છે. બીજી કોઈ વસ્તુનું ક્યાંય મહત્વ નથી. બિલ્ડર કોણ છે, મંદિર કોણ બાંધે છે, ગુરુ કોણ છે, કોના હાથે પ્રતિષ્ઠાઓ થાય છે, it doesn't matter. તમે સમજજો, અહીંયા તો આપણી એક જ ભાવના છે, અમે દર્શન, વંદન, પૂજન વગર વંચિત ના રહી જઈએ. એક દિવસ પણ પરમાત્માની ભક્તિ પૂજા વગરનો જાય ઓફિસે જાઓ અને ખાલી ઠણઠણ આવો ને તો તમને એમ થાય, હાલો આજનો દિવસ વાંજ્યો ગયો. ઘણા કહેતા હોય છે, સાહેબ દુકાન ખોલી પણ બોણી પણ નથી થઈ, દિવસ વાંજ્યો ગયો. આજે હું તમને કહું છું, આપણા ભક્તો એમ કહે છે, ધન ધન શ્રી હરિહંતને જેણે ઓળખાવ્યો ધર્મ સલુણા, એ પ્રભુની પૂજા વિનારે જન્મ ગુમાયો કોક સલુણા. પરમાત્માના દર્શન વંદન અને પૂજન જે દિવસે ન થાય એ દિવસે શૂન્યાવકાશ ખાલીપણાનો અનુભવ થાય, એ સાચા ભક્તનું લક્ષણ છે. બજારમાં જાઓ અને ખાલી આવો એના અફસોસ છે. દીકરી સાસરેથી પાછી આવે એના કદાચ અફસોસો છે. શેર બજારના ઇન્ડેક્સો નીચે આવી જાય એના પણ કદાચ અફસોસો છે. પણ ભગવાનની ભક્તિ આજે ન થઈ, પૂજા ન થઈ. મને તો છે ને થોડું દુઃખ છે, આ બિલ્ડરો થોડા હોશિયાર હોય છે, બધું પતી જાય પછી છેલ્લે મંદિરનો નંબર લગાવ્યો. હકીકતની અંદર તો બિલ્ડિંગ ઊભું થતું જાય, મંદિર ઊભું થતું જાય, ભક્તો આવતા જાય, અને જ્યાં એક બાજુ બધા ભક્તો ભરાય અને બીજી બાજુ અમારા ભગવાન પણ ભરાય, એમ કહેવાય. શું કહેવાય? ભગવાનને ભરાવ્યા. આવતાની સાથે પણ કઈ નહીં, મોડું થયું તો પણ વાંધો નથી, જાગ્યા ત્યારથી સવાર છે. સરસ મજાનું જિનાલય. મુનીશ્વર સ્વામી પરમાત્માની નગરીનું નામ છે રાજગૃહી. પરમાત્માનો જન્મ રાજગૃહી નગરીમાં થયો. તો તમને બધાને કદાચ સવાલ પણ થાય, 24 24 તીર્થંકરો, પાર્શ્વનાથ પરમાત્માનો મહિમા ઘણો છે, સીમંધર સ્વામી મહાવિદેહમાં વિચરી રહ્યા છે, મહાવીર સ્વામી ચરમ તીર્થપતિ છે. આ બધા આસનના ઉપકારી હોવા છતાં મુનિ સુવ્રત સ્વામી કેમ? આ એક પ્રશ્ન તમને થાય, એનો જવાબ તમને કહું કે શાસ્ત્રમાં કીધું છે કે ભગવાન સાથે પણ આપણી લેણ દેણ હોય છે. વ્યક્તિ સાથે તો હોય, હોય કે ના હોય? કેટલાકની સાથે 36મો હોય અને એમાં નજીકના સાથે વિશેષ. જાણીને આશ્ચર્ય થશે અમિતભાઈ, ભગવાનની સાથે પણ આપણી લેણા દેણી હોય છે. આપણા ગ્રહો, આપણા નક્ષત્રો, આપણા ચરણ, આપણા બધા અને ભગવાનના ગ્રહો ટેલી કરવાના હોય છે. અને આ જ્યારે છોકરા છોકરીના લગ્ન કરતા ગુણાંક મેળવવા જાઓ છો કે નથી જતા? જ્યોતિષ પાસે જાઓ છો, ગુણાંક મેળવો છો, ભાઈ કેટલા મળે છે, કેટલા નથી મળતા. તો પરમાત્માનું મંદિર જ્યારે બનાવવાનું હોય ત્યારે આપણાને પરમાત્માના પણ ગુણાંક મેળવવાના હોય છે. આપણો પરમાત્મા સાથે કેટલો મેળ છે એ જોવાનો હોય છે. આપણે પરમાત્માના કેટલા લેણદાર છીએ એ જોવાનું હોય છે. અને આ રાયસોનિક નમોની સાથે 24માં 24 તીર્થંકર કરતા પણ સૌથી વધારે મેળ, સૌથી વધારે લેણ દેણ, સૌથી વધારે ઋણાનુબંધ રાયસોનિક નમોના નામથી માત્ર મુનિસુવ્રત સ્વામી ભગવાન.
કદી તાલી નહીં હોય.
આખું જૈન શાસ્ત્ર છે, ભગવાનનું આખું એક શાસ્ત્ર છે. અને તમે જોજો, બધે કંઈ બધા ભગવાન સરખા નથી હોતા. જ્યાં જેની લેણ દેણ હોય. અને અમે તો હજારો અનુભવ કર્યા અમિતભાઈ, આમ લેણ દેણ વાળા ભગવાન આમ બિરાજમાન થાય ને, અને તમે જુઓ કે એવી જાઓ જલાલી, એવી જાઓ જલાલી, 4-6 મહિનાની અંદર આખી રોનક ફરી જાય. પણ અમને દુઃખ વાત એ વાતનું થાય છે કે તમારી રોનક ફરે ને એટલે પાછા તમે ભાગી જાઓ છો. જોઈએ અમે અહીંયા શાશ્વતમાં આવ્યા, બધું એફોર્ડેબલ છે, આપણા બજેટમાં પતી ગયું છે, કરોડ 1.5 કરોડમાં. પણ હવે ભગવાને છપ્પર ફાડીને આપવા માંડ્યા મુનિસુવ્રત સ્વામી. ચાલો ભાઈ, હવે આપણે બોપલ, આમલી, શીલજ અને સૈલા, આ જ વાત છે. અહીંયા મુનિસુવ્રત સ્વામી મળ્યા છે. આજે નમો નમો તો છે જ, પણ સાથે હવે આજે આખા નમોની અંદર એક મુનિસુવ્રત સ્વામી પરમાત્માના નામની ગુંજ ઉઠી જવાની. આજે પરમાત્માનો શિલાન્યાસ છે. કોઈ પણ મંદિર આપણે કરીએ એની સૌથી પહેલી વિધિ છે ખાતમુહૂર્ત. આ બધું કંઈ એમને એમ નથી, હજારો વર્ષોની આખી માઇથોલોજી છે કે એની પાછળ એક એક ક્રિયાની પાછળ ડીપ નોલેજ છે, ડીપ અગાધ લોજિકો છે. એમને એમ આ ક્રિયાઓ નથી થતી. મંદિર બનાવવું છે, ફર્સ્ટ ઓફ ઓલ હું તમને સમજાવું કે એક બાજુ આ જિનાલયના ખાતમુહૂર્ત થાય, શિલાન્યાસ થાય, ભટ્ટ મુહૂર્ત થાય, 12 શાખ મુકાય અને પછી આ પ્રતિષ્ઠાઓ થાય અને ધજા થાય. આવો એક ક્રમ હોય. પણ આ ક્રમની સાથે સાથે તમને ખબર નહીં હોય, આ પરમાત્માની સાથે આપણો જીવ, આપણો આત્મા, આપણું શરીર બધું જોડાયેલું છે અને આ બધી જ ક્રિયા સાયમલ્ટેનિયસ થાય છે. ખાલી ભગવાનના મંદિરનું ખાતમુહૂર્ત નથી કરવાનું. એક બાજુ ખાત થતું જાય, ખાડાઓ ખોદાતા જાય. ખાડા ખોદાવાની પાછળ એક લોજિક છે, ભાઈ નીચે જાઓ, નીચે જાઓ, નીચે જાઓ, પાણી આવે ત્યાં સુધી જાઓ. અને પાણી આવે એટલે જમીનની શુદ્ધિ એક થઈ ગઈ. જમીનની શુદ્ધિ થઈ ગઈ એટલે આપણે પાસ થઈ ગયા, અહીંયા મંદિર બાંધવામાં વાંધો નથી. અને કેટલેક ઠેકાણે એવું પણ અમે જોયું છે, નીચે તમે જાઓ ને તમને હાડકાં મળે, માંસ મળે, લોહી મળે, ઓલા કંગાલો મળે, સમજ્યા, ડેડ બોડીઓના અવશેષ આવું પણ મળે. અને આ જ્યારે હોય ત્યારે એ આખી ધરતી બંજર હોય, એના પર ઊભી થતી ઇમારતો એમાં ક્યાંય બરકત ના આવે, આવનારા રહેનારા પાયમાલ થયા વગર રે નહીં. આ બધા દોષો ન હોય એને પહેલા ભૂમિ શુદ્ધિ કરવી પડે, નીચે સુધી જવું પડે. એવી રીતે આ પ્રતિષ્ઠા પરમાત્માની નથી કરવાની, આપણે આપણા આત્માની કરવાની છે સાયમલ્ટેનિયસલી. એનું પહેલું ખાતમુહૂર્ત એ છે, આપણે આપણા દોષોને ખાત કરવાના છે, દોષોને ખોદી નાખવાના છે, ઊંડે ઊંડે સુધી જવાનું છે. જે પણ અશુભ તત્વો હોય એમાંથી બહાર કાઢીને એને ફેંકવાના છે. આને કહેવાય છે ખાતમુહૂર્ત. ખાતમુહૂર્તની પાછળ લોજિક આ છે. ભૂમિ શુદ્ધિ થઈ ગઈ. નંબર 2 શું આવે? શિલાન્યાસ. બીજા નંબરમાં આવે આ શિલાન્યાસ. જે મુનીશ્વર સ્વામીના નવનિર્મિત જિનાલયનો આજે આપણે ખૂબ હર્ષોલ્લાસપૂર્વક શિલાન્યાસ કરવો છે. એ શિલાન્યાસ થાય એનો મતલબ એ છે કે તમારે શ્રદ્ધાનો શિલાન્યાસ મૂકવાનો છે. દ્રવ્યથી, વ્યવહારથી આજે એક પથ્થરની શિલા, આરસની, જંગી મરમરની શિલા આપણે મૂકશું, પણ આપણે પરમાત્માને કોલ આપીએ છીએ, પરમાત્મા આ કોઈ પથ્થરની શિલા નથી, અમારી શ્રદ્ધાની શિલા છે. આ શ્રદ્ધાની શિલા એ છે, આજ પછી અમે આપને સમર્પિત છીએ, આજ પછી તમે કોઈ મારે કરવાનું છે, આજ પછી તમારી આજ્ઞા અમારે શિરો માન્ય છે, આજ પછી અમારે આડાઅવડા જવાનું નથી, કોઈ તર્કો વિતર્કો કરવાના નથી, અમારા અહંકારને ચલાવવાનો નથી, અમારી મહત્વાકાંક્ષાઓને પોષવાની નથી. તું જે કે એ જ અમારે કરવાનું છે. જમ જીણેમ પવેયમ તમેવ સચ્ચમ, તમે જે કોઈ અમારે કરવાનું છે, ભલે કદાચ લાખો કરોડોના નુકસાન થતા હોય, ભલે અમારા અહંકારને અમારે મૂકી દેવા પડતા હોય, એક વાત સમજી રાખજો, ધર્મ ક્ષેત્રની અંદર તમારું જેટલું યોગદાન હશે, તમારી જેટલી સેવા હશે, એટલા તમે ન્યાલ થઈ જશો. પણ આ ધર્મ ક્ષેત્રમાં આડે અવડે પણ તમારી બુદ્ધિના કારણે, તમારી પકડના કારણે, તમારા અહંકારના કારણે, કોઈ વ્યક્તિ દ્વેષના કારણે અને તમારી મહત્વાકાંક્ષા પોષવા માટે જરા પણ રોડા નાખવાનો પ્રયાસ કર્યો છે તો આ પરમાત્મા તમને છોડવાના નથી, સમજી રાખજો. અહીંયા આરાધના કરવા આવવાનું છે, આપણા અહંકારને પોષવા નથી આવવાનું. હું કહું એમ થવું જોઈએ, આ અહંકાર પોષવા આપણે અહીંયા નથી આવવાનું. અમારે તો અમારા ભગવાનની શાસનની ઉન્નતિ થાય, અમારે તો અમારા પરમાત્માની ભક્તિ થાય, પરમાત્માની નિકટ પહોંચાય, કર્મથી મુક્ત થવાય, સરસ મજાનું જીવન જીવતા અમે થઈ જઈએ, આ ભાવનાથી આવવાનું છે. અને આ અહીંયા ક્ષેત્રમાં આવ્યા પછી દુનિયામાં તો તમે અહંકારો કરો, પણ અહીંયા આવ્યા પછી પણ આ પકડ, આ આગ્રહ, આ કદાગ્રહ જો રાખવા ગયા તો દુનિયાના કોઈ ખૂણે તમે બચી શકવાના નથી, સમજી રાખજો. શ્રદ્ધાનો શિલાન્યાસ કરવાનો છે. કયા મુનિસુવ્રત સ્વામી ભગવાન અહીંયા આવવાના છે? અમિતભાઈ, તમે પ્રભાવ જુઓ, હજી મુનિસુવ્રત સ્વામી ક્યાં આવ્યા છે? હજી ખાલી આપણે એનું નામ લઈએ છીએ અને નામ લેવા માત્રથી પરમાત્માના નામનો પણ એક પ્રભાવ, બાહ્ય પ્રભાવ તમે જોયો કે 1 તારીખે જ્યારે શિલાન્યાસની બોલી બોલાતી હતી, આ લોકો તો બહુ ડરેલા હતા. આગલે દિવસે આ તમારા કાર્યકર્તા મને કહી ગયા હતા, મારા સાહેબ 11,000 ને 21,000 બોલનાર પણ અહીંયા કોઈ નથી. આવું સ્ટેટમેન્ટ મને આપેલું. મેં એમને કીધું, તમે કદાચ અંડર એસ્ટિમેટમાં હશો, હું ઓવર એસ્ટિમેટમાં છું. તમે કદાચ એ જોઈને કહેતા હશો કે હજી તો નમોમાં કોઈ રહેવાય આવ્યું નથી, કોઈને ખબર નથી અને કોણ બોલવા વાળું છે, બધો મિડલ ક્લાસ છે. આ તમારું ગણિત હતું. પણ મારું ગણિત હતું કે આ જબરજસ્ત કોટીના ઓમનિશિયન્ટ પરમાત્મા કેવલ જ્ઞાની ને કેવલ દ્રષ્ટિ છે. પંચસૂત્ર એમ કે છે, અચિંત સતી જુતાઈ તે ભગવંતો વિયરાગા. પરમાત્મા આવ્યા પણ નથી, હજી તો શરૂઆત પણ થઈ નથી, પણ નામ મંત્ર તુમારો સાધ્યો. આ નામની પણ કેટલી તાકાત છે. મુનિસુવ્રત સ્વામી ભગવાનનું જિનાલય અહીંયા બનવાનું છે, આવી એક ખાલી વાત થઈ અને જ્યાં 11,000 ને 21,000ની પણ વાતો કોઈ બોલશે કે નહીં બોલે આવા સમાચાર, અને 5 લાખની બોલી થાય, આ કોઈ પરમાત્માનો પ્રભાવ એમ કહું છું. આ ભગવાનનો જીવતો જાગતો એક પ્રભાવ છે. હવે હું શું કહું તમને, આનંદનો વિષય કહું કે ખેદનો વિષય કહું? ભગવાનની બોલી છે, આનંદ જ છે. પણ અમારા ભગવાન છે ને સૌના ભગવાન છે. કોના છે ભગવાન? તો સૌના છે. મુનીશ્વર સ્વામી એકલા નમોના? બોલો તો ખરે. આ લોકો જુદું બોલે એ વાત જુદી છે, સંગીતકારો. આ પારસ મારા પોતાના બોલે, જાણે એના એકલા ના હોય. કોઈક દિવ્ય દ્રષ્ટિથી આપણે ડિક્લેર કર્યું કે ભગવાન તો બધાના છે ભાઈ, બોલી તો કોઈ પણ બોલી શકે છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે જે શાશ્વત હાઈટમાં રહેતા હોય, જેને નમો સાથે કોઈ લેવું દેવું ના હોય, જેનો રેસિડન્સ એક ફ્લેટ પણ અહીંયા ન હોય, એવી શાશ્વત હાઈટમાં રહેતી વ્યક્તિના અંતરની અંદર પણ મુનીશ્વર સ્વામી ભગવાને કોઈ ચાવી મારી હોય, કોઈ સંકેત આપ્યો હોય, અને ત્યાં ભાવોલ્લાસમાં નમોની લગભગ કોઈ વ્યક્તિ હાજર ન હોવા છતાં પરમાત્માનું પુણ્ય ઓછું નથી. સમજજો, પરમાત્માનું પુણ્ય અને આ અમારું શું નામ ભાઈ? સમિતભાઈ ત્યાં બેઠા હતા રોઈડાવાળાને, એમને ભાવ થઈ ગયો. હવે તમે સમજજો કે મુનીશ્વર સ્વામીનો શિલાન્યાસ નમોમાં થાય અને શાશ્વત હાઈટ વાળો લાભ લઈ જાય, તો હવે તમે તૈયાર રહેજો પાછળ. આ પાછા ભગવાનની બોલીઓ આવશે, ભરાવાની બોલીઓ આવશે પ્રતિ, અને આમને આમ રહેશો તો બધું બહાર જતું રહેશે. હા, અને પછી તમારે રોવાનો વારો આવશે. આ સરસ મજાનો લાભ સમિતભાઈએ ત્યાં શાશ્વત, આ જૈન શાસન છે, કોઈ ગણિત અહીંયા નથી. અને તો બસ ભગવાનના શિલાન્યાસનો લાભ મળે છે. ક્યાંય બી થતું હોય, મારે ડઝન્ટ મેટર, ભલે ને નમોમાં થતું હોય, હું અહીંયા જ લાભ લઉં ને ગામમાં જ લાભ લઉં, મારે તો ભગવાનનો લાભ લેવો છે, મારે કોઈ નામ કરવું નથી. આવી ભાવનાથી આ સુંદર મજાનો લાભ લીધો. આ મુનીશ્વર સ્વામી ભગવાન છે જે મનુષ્યને તો પ્રતિબોધ કરતા નથી, માત્ર મનુષ્યને તો કરે જ છે, પણ એક ઘોડા જેવા ઘોડા તિર્યંશને પણ પ્રતિબોધ કરવા માટે એક રાતમાં, ખબર છે ને તમને, યજ્ઞની વેદીમાં ઘોડો હોમાવાની તૈયારીમાં હતો. મુનીશ્વર સ્વામી ભગવાને પોતાના જ્ઞાનથી જોયું કે આ ઘોડો હમણાં 1 2 3 થઈ જશે.
અને આ ઘોડો તો ઈ છે કે જેણે આગલા ભવમાં તીર્થંકરની પ્રતિમા ભરાવી છે. આ હું કહું છું, તમે પ્રતિમા ભરાવશો, આવા કોઈક લાભ લેશો, એના પુણ્ય બંધાશે, એના સંસ્કાર એવા પડશે જે બીજા ભવમાં ક્યાં કેવી રીતે ઉદયમાં આવશે ખબર નહીં પડે. ભલે ઘોડો થયો છે, પણ આગલા ભવની પ્રતિમા ભરાવેલું જે પુણ્ય ઉપાર્જન થયું હતું, એ પુણ્ય ઉપાર્જને મુનિસુવ્રત સ્વામી ભગવાનને ખેંચી લાવ્યા. એક નાઇટની અંદર ભગવાન 60 યોજન ચાલ્યા. કેટલું ભાઈ? 60 યોજન ચાલ્યા અને ઘોડાને પણ બચાવ્યો. હવે તમે છે ને મુનિસુવ્રત સ્વામી ભગવાનને કહેજો કે તમે એક રાતમાં ઘોડાને બચાવ્યો તો અમે ઘોડા તો નથી ભાઈ, એના કરતાં તો કંઈક હારા છીએ, માનવ છીએ. પરમાત્મા તમે ઘોડા માટે આટલો કરુણા કરીને દોડ્યા તો અમે તમને અહીંયા બિરાજમાન કરીએ છીએ. અમને પણ કૃપા કરજો, અમને પણ બચાવજો, અમારા ઉપર પણ ઉદ્ધાર કરજો. આવી ભાવના સાથે ખૂબ હર્ષોલ્લાસથી, ભલે કદાચ લાભાર્થીએ લાભ લીધો, પણ આપણે બધા ભગવાનનો શિલાન્યાસ, શ્રદ્ધાનો શિલાન્યાસ કરીએ છીએ એવી ભાવનાથી આપણે શિલાન્યાસ કરીએ. હવે માત્ર 5 મિનિટ બહુ સુંદર મજાનું અનુષ્ઠાન આપણે કરવું છે. લાભાર્થી પરિવાર શિલાને હાથમાં લઈ અને આખા આ પરસદાની અંદર 5 મિનિટ ફરશે અને આપણે ચોખા હોય તો ચોખા અને ભાવ હોય તો ભાવ, એનાથી આ શિલાને આપણે વધાવશું અને પછી ત્યાં બિરાજમાન કરશું.